જય શ્રી કૃષ્ણ મિત્રો, આપને ઉત્તરાયણની શુભકામનાઓ. આજના આ ખાસ વિડીયોમાં આપણે એક એવું રહસ્ય જાણશું જે ઉત્તરાયણ તમારા માટે ધન, સુખ અને શાંતિ લાવી શકે છે. તમે માત્ર એક કાર્ય કરીને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા મેળવી શકો છો. આ કાર્ય કૂતરાને ખવડાવવાથી જોડાયેલ છે, જેનો ઉલ્લેખ શાસ્ત્રોમાં પણ છે. તો ચલો આ રોચક વિષય પર વધુ માહિતી મેળવીએ. તહેવાર અને પ્રાણીઓ, ખાસ કરીને કૂતરાઓ વચ્ચેનો સંબંધ આપણા ભારતીય સંસ્કૃતિ અને શાસ્ત્રોમાં એક અનોખું સ્થાન ધરાવે છે. કૂતરાઓને હિન્દુ ધર્મમાં વિશિષ્ટ મહત્વ આપવામાં આવ્યું છે. શ્રદ્ધા અને શાસ્ત્રોમાં માન્યતાઓ છે કે કૂતરાઓ માત્ર પ્રાણી જ નહીં, પરંતુ ધર્મના સંદેશવાહક છે અને માનવ જીવનમાં આદરપૂર્વકનું સ્થાન ધરાવે છે. કૂતરાઓને યમરાજના દૂત અને ભગવાન ભૈરવના વાહન તરીકે પણ ઓળખવામાં આવે છે. માન્યતાઓ અનુસાર કૂતરાઓ આશરે એવી જગ્યા પર રહે છે જ્યાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ હોય છે. તેઓ આ નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને જગ્યા શાંતિપૂર્ણ બનાવી રાખે છે. આ કારણે કૂતરાઓને ખવડાવવાથી અને તેમનો આનંદ રાખવાથી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં સુખશાંતિ સ્થાપિત થાય છે. ઉત્તરાયણ જેવા પવિત્ર તહેવારો પર કૂતરાઓને ખવડાવવું વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઉત્તરાયણના દિવસે સૂર્યના ઉત્તરના ગમનના આરંભ સાથે સૌરશક્તિ પૃથ્વી પર વધે છે. આ દિવસને શુભ દિવસ માનવામાં આવે છે અને શાસ્ત્રો કહે છે કે પ્રાણીઓને ખવડાવવું પુણ્યનું કામ છે. કૂતરાને ખવડાવવાથી પિતૃદોષ અને શનિદોષના પ્રભાવ ઓછા થાય છે. કૂતરાને ખાસ રોટલી, દૂધ, ગુડ અથવા ઘી જેવી વસ્તુઓ ખવડાવવાથી આ ફળ પ્રાપ્તિ વધુ સારી રીતે થાય છે. તહેવારોમાં કૂતરાઓ સાથેની કરુણાની કથાઓ પ્રાચીન કાળથી ચાલી આવે છે. મહાભારતમાં ધર્મરાજ યુધિષ્ઠિરે જ્યારે સ્વર્ગયાત્રા માટે પથ લીધા, ત્યારે એક કૂતરો તેમને સહપ્રવાસી તરીકે મળ્યું. આ કૂતરો તેમની શ્રદ્ધાનું પ્રતીક હતું, જે યુધિષ્ઠિરની કરુણાશીલતા દર્શાવતું હતું. આ પ્રસંગ એ સિદ્ધ કરે છે કે તહેવારોમાં કૂતરાઓ પ્રત્યે કરુણા દર્શાવવી એ ધાર્મિક રીતે શ્રેષ્ઠ માનવામાં આવે છે. હાલના સમયમાં પણ તહેવારો પર કૂતરાઓને ખવડાવવાની પરંપરા જાળવવી શ્રેષ્ઠ માનવામાં આવે છે.
કૂતરાઓ પ્રત્યે આદર અને પ્રેમ દર્શાવવાથી આપણું માનસિક શાંતિમાં વધારો થાય છે અને આ સંબંધ આધ્યાત્મિક સ્તરે અમૂલ્ય બનતો જાય છે. કૂતરાને ખવડાવવાના વિષયમાં આપણા શાસ્ત્રો, આરોગ્ય વિજ્ઞાન અને પ્રાચીન માન્યતાઓનો ગાઢ સંબંધ છે. કૂતરાઓને ખવડાવતી વખતે માત્ર શુભ કાર્યનું જ નહીં, પરંતુ તે તેમને પૌષ્ટિક અને આરોગ્યપ્રદ હોવું જોઈએ તે પણ જરૂરી છે. કૂતરાઓની પાચનશક્તિ માનવીની પાચનશક્તિથી અલગ હોય છે, એટલે જે કંઈ ખવડાવીએ તે સાવધાનીપૂર્વક પસંદ કરવું જોઈએ. હિન્દુ શાસ્ત્રોમાં જણાવાયું છે કે કૂતરાને ખવડાવવું એ પુણ્યનું કામ છે. કૂતરાઓ ભગવાન ભૈરવના પ્રિય છે અને તેમને ખવડાવવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને ઉત્તરાયણ જેવા પવિત્ર તહેવારોના દિવસો પર કૂતરાઓને ખવડાવવું વધુ લાભદાયી માનવામાં આવે છે. કૂતરાઓને ખવડાવતી વસ્તુઓમાં સૌથી પ્રથમ ધ્યાનમાં લેવાની બાબત એ છે કે તે તાજું, પૌષ્ટિક અને શુદ્ધ હોવું જોઈએ. શાસ્ત્રોમાં રોટલીને ઘી અને ગુડ સાથે મિશ્રિત કરીને કૂતરાઓને ખવડાવવાનું સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. રોટલી કૂતરાઓ માટે પચવામાં સરળ છે અને ગુડ તેમની પાચન ક્રિયાને મજબૂત બનાવે છે. ગુડમાં રહેલા ખનિજો અને એનર્જી કૂતરાના શારીરિક સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. સાથે જ ઘી તેમને એડિશનલ પોષણ પૂરું પાડે છે. આયુર્વેદના અનુસંધાનમાં કૂતરાઓને દૂધ સાથે ભાત પણ ખવડાવવું એ યોગ્ય માનવામાં આવે છે. દૂધમાં રહેલું કેલ્શિયમ અને પ્રોટીન તેમનું શરીર મજબૂત બનાવે છે અને ભાત તેમને પચવામાં સરળ રહે છે. જો ભાત ખવડાવો તો તેમાં તળેલી કે મસાલેદાર વસ્તુઓ ન ઉમેરવી, કેમ કે તે તેમના આરોગ્ય માટે હાનિકારક બની શકે છે. કૂતરાઓને ખાસ કરીને મીઠી અને મસાલેદાર વસ્તુઓ ખવડાવવી ટાળવી જોઈએ. ચોપડી અથવા બિસ્કિટ જે મોટા પ્રમાણમાં મીઠી હોય છે, તે તેમના આરોગ્ય માટે નુકસાનકારક છે. વધુ તેલિયા અથવા તળેલા ખોરાક તેઓ માટે પચવામાં મુશ્કેલ બને છે, જેના કારણે તેમને અપચો અથવા શરીર પર દુષ્પ્રભાવ થાય છે. ઉત્તરાયણના શુભ પ્રસંગે કૂતરાઓને ખવડાવવા માટે રોટલીના ટુકડા લઈને તેમાં થોડી ચપટી ખાંડ ઉમેરવી અને તેને તાજા પાણી સાથે ભેળવીને ખવડાવવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પાણી તેમના પાચનતંત્રને સુગમ બનાવે છે અને ખાંડ તેમને ઊર્જા પૂરી પાડે છે.
ખાસ ધ્યાન રાખવું કે ખાવા માટેના વાસણો સાફ અને સ્વચ્છ હોય. જેમ આપણે તહેવારની પ્રસાદી ભગવાનને સમર્પણ કરતા પહેલા શુદ્ધતા રાખીએ છીએ, તેમ કૂતરાઓ માટે પણ એ જ અભિગમ અપનાવવો જોઈએ. કૂતરાઓને ખવડાવવું એ માત્ર ધાર્મિક પરંપરા જ નહીં, પરંતુ કરુણા અને સ્નેહનો પ્રતીક છે. આ કાર્ય સાથે કુટુંબના નાના બાળકોને પણ જોડવામાં આવે તો તેમને પણ કરુણાશીલ જીવનમૂલ્યો શીખવવા માટે ઉત્તમ રીત બની શકે છે. આ રીતે કૂતરાઓને ખવડાવતી વસ્તુ માત્ર પૌષ્ટિક અને તાજી હોવી જોઈએ એ જ નહીં, પરંતુ તે પ્રકૃતિના સન્માન અને જીવદયાના મૂલ્યોના અવલોકનનું દર્શન પણ કરે છે. કૂતરાઓને ખવડાવવાનો શુભ પરંપરાઓમાં મહત્વપૂર્ણ સ્થાન છે અને તે માત્ર ધાર્મિક અને આધ્યાત્મિક પ્રભાવ જ નહીં, પણ જીવનના વિવિધ ક્ષેત્રોમાં સકારાત્મક પરિણામો લાવે છે. શાસ્ત્રો અને લોકમાનોતો અનુસાર કૂતરાઓને ખવડાવવાથી અનેક પ્રકારના ફાયદાઓ થાય છે, જે નક્કી રીતે વ્યક્તિના જીવનમાં સુધારો લાવી શકે છે. પ્રથમ અને મહત્વપૂર્ણ ફાયદો એ છે કે કૂતરાઓને ખવડાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. કૂતરાઓ શાસ્ત્રોમાં યમરાજના દૂત માનવામાં આવે છે અને તેમને પ્રસન્ન રાખવાથી પિતૃદોષ અને શનિદોષ જેવા દોષ ઓછા થાય છે. શનિદોષની સમસ્યાથી પીડાતા લોકો માટે કૂતરાઓને ખવડાવવું એક ખૂબ જ અસરકારક ઉપાય માનવામાં આવે છે. આથી આ કાર્ય થકી ઘર પર શનિનું અનુકૂળ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આધ્યાત્મિક માન્યતાઓ અનુસાર કૂતરાઓ પ્રકૃતિ સાથે જોડાયેલા પ્રાણી છે અને તેમની સેવા કરવાથી પ્રકૃતિનું સંતુલન જળવાય છે. પ્રકૃતિ સાથેના આ સંતુલનના કારણે ઘરકુટુંબમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તહેવારોના દિવસોમાં કૂતરાઓને ખવડાવવાથી જે પાપકર્મો આપણા જીવનમાં બાધા ઊભી કરે છે તે હળવા થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મનુષ્યના સંબંધોમાં સુધારો લાવવાનું પણ આ એક મહત્વપૂર્ણ પાસું છે. કૂતરાઓને ખવડાવવું એ કરુણાના પ્રતીક છે, જે આપણા જીવનમાં દયાળુ સ્વભાવ અને શાંતિપૂર્ણ વર્તન લાવવાનું કામ કરે છે. જો વ્યક્તિ જીવનમાં આ વ્યવહાર અપનાવે તો તે તેમના પરિવાર અને સમાજ સાથેના સંબંધોમાં વધુ સ્નેહ અને સમજૂતી લાવી શકે છે. આ વિધિને આરોગ્ય દ્રષ્ટિએ પણ ફાયદાકારક માનવામાં આવે છે. માનસિક આરોગ્ય માટે અન્ય જીવસૃષ્ટિ પ્રત્યેની સહાનુભૂતિ અને સંબંધ ખૂબ જ મહત્વ ધરાવે છે. પ્રાણીપ્રેમ માનસિક શાંતિ અને સંતોષ માટે ઊંડો પ્રભાવ પાડે છે. દરેક તહેવાર એ આનંદ અને શાંતિનો સમય છે અને આ સમયે પ્રાણીઓને ખવડાવવાથી તે આનંદ દોઢગણો થાય છે. આર્થિક સ્થિરતા માટે પણ આ પ્રક્રિયા લાભદાયી માનવામાં આવે છે.
કૂતરાઓને ખવડાવવાથી ઘરમાં માયા અને ધનની અવરજવર વધે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તેમના ઘરમાં જાળવી રાખે છે જે પ્રાણીઓ પ્રત્યે સહાનુભૂતિ રાખે છે. ખાસ કરીને ઉત્તરાયણના દિવસો જેવા પવિત્ર તહેવારો પર કરેલી આ ક્રિયા ધરપકડમાં સંપત્તિ અને સુખમાં વધારો કરે છે. આ વિધિનું વધુ એક મહત્વ એ છે કે તે જીવનમાં કૃતજ્ઞતા લાવે છે. જ્યારે આપણે કૂતરાઓ જેવા નિર્દોષ પ્રાણીઓ માટે કંઈક કરીએ છીએ, ત્યારે આપણું હૃદય સરળતાથી કૃતજ્ઞતા અને પ્રેમથી ભરાય છે. આ હળવાશ અને પ્રેમ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનું માધ્યમ બને છે. આ રીતે કૂતરાઓને ખવડાવવું એ માત્ર ધાર્મિક પ્રક્રિયા જ નથી, પરંતુ આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ ફાયદાકારક છે. સહજ રીતે જીવનમાં પુણ્ય અને પ્રગતિ લાવવાનું માધ્યમ છે, જે દરેક માનવી માટે આશીર્વાદરૂપ બની રહે છે. કૂતરાઓને ખવડાવતી વખતે ઘણી બાબતોનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે, કેમ કે તેઓ માનવીય ખોરાકમાંથી બધું જ પચાવી શકતા નથી. જો ખાવાનું યોગ્ય ન હોય તો તે તેમના આરોગ્ય માટે હાનિકારક બની શકે છે. આ પ્રક્રિયામાં શાસ્ત્રો, પ્રાણીપ્રેમ અને વિજ્ઞાન સાથે જોડાયેલું સૂક્ષ્મ જ્ઞાન સમાવવામાં આવ્યું છે અને તેની અમલવારી વધુ સાવધાની સાથે કરવી જોઈએ. સૌપ્રથમ, ખવડાવતી વસ્તુ તાજી હોવી જોઈએ. કૂતરાઓને દુર્ગંધયુક્ત ખોરાકથી હાનિ થઈ શકે છે. તેથી જે ખાવું આપે તે તાજું અને સ્વચ્છ હોવું જરૂરી છે. ખાવામાં મસાલા, તેલ અથવા તીખાશના ઘટકો ઓછામાં ઓછા હોવા જોઈએ, કેમ કે તે તેમના પાચનતંત્ર માટે હાનિકારક છે. ખાસ કરીને મસાલેદાર, તીખા અથવા ઊંચા તાપમાને તળેલા ખોરાક ટાળવા જોઈએ. કૂતરાઓના પાચનતંત્રને ધ્યાનમાં રાખીને ખાવા માટે યોગ્ય ખોરાક પસંદ કરવો આવશ્યક છે. ઘી, દૂધ, રોટલી, ભાત અને ગુડ જેવા પોષણયુક્ત અને પચવામાં સરળ ખોરાક તેમની આરોગ્ય જરૂરિયાતો માટે શ્રેષ્ઠ છે. દૂધ સાથે ભાત ખવડાવવાથી તેઓને પૂરતું કેલ્શિયમ અને કાર્બોહાઈડ્રેટ મળે છે, જે તેમના શરીરને ઉર્જાવાન રાખે છે. ખાસ સાવચેતી એ રાખવી જોઈએ કે તેમને ચોકલેટ, કેફીન, આલ્કોહોલ અને ખાંડવાળી વસ્તુઓ ખવડાવવી ન જોઈએ. ચોકલેટમાં થોબ્રોમાઇન નામક રસાયણ હોય છે, જે કૂતરાઓ માટે ખૂબ ઝેરી હોય છે.
સાથે જ આલ્કોહોલ અથવા કેફીથી તેમની નર્વસ સિસ્ટમ પર હાનિકારક પ્રભાવ પડી શકે છે. ખાંડવાળી વસ્તુઓ જેવા કે મીઠાઈ અથવા બિસ્કિટ પણ તેમના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, કેમ કે તે વજન વધારવામાં અને દાંતની સમસ્યાઓ ઊભી કરવામાં સહાયક થાય છે. તેમને તાજું પાણી પૂરતું ઉપલબ્ધ કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે પણ કૂતરાઓને ખવડાવો ત્યારે પાણી સાથે ખાવાનું પૂરું કરો, જેથી ખોરાક સરળતાથી પચી શકે અને પાચનતંત્રમાં કોઈ સમસ્યા ન થાય. ખાસ કરીને ગરમ હવામાનમાં પાણી પૂરતું ઉપલબ્ધ કરાવવાથી તેમને ડિહાઇડ્રેશનથી બચાવી શકાય છે. જો તમે કૂતરાઓને વાસણમાં ખવડાવો તો તે વાસણ સ્વચ્છ હોવું જોઈએ. વાસણ પર કોઈ રાસાયણિક સપડા કે જૂના ખોરાકના અંશ બાકી ન રહેવા જોઈએ, કેમ કે તે તેમના માટે ઝેરી બની શકે છે. વાસણને સાબુ અને ગરમ પાણીથી સારી રીતે ધોઈને ઉપયોગમાં લો. તેમને ખવડાવતી વખતે તેમની જમવાની શૈલી પણ ધ્યાનમાં રાખવી જરૂરી છે. જો તમે ઘણા નાના ટુકડાઓમાં ખાવાનું આપો તો તે વધુ સગવડભર્યું રહેશે. ખાવાનું તાજું અને નાના ટુકડાઓમાં આપવાથી તે સરળતાથી ખાઈ શકે છે અને પચાવી શકે છે. વધુ મોટા ટુકડાઓ ખાવામાં તેમને સમસ્યા થઈ શકે છે અથવા તેઓ ગળી શકે છે, જે તેમના માટે જોખમી બની શકે છે. તહેવારોમાં તેઓને ખવડાવતી વિધિ સાથે પ્રેમભર્યું વર્તન કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમનું આદરપૂર્વક આહાર આપવાથી તે વધુ ખુશ રહે છે અને તમારું જીવન સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે. તેઓના આરોગ્ય અને શાંતિ માટે આ એક મહત્વપૂર્ણ પગલું બની શકે છે. આથી કૂતરાઓને ખવડાવતી વખતે ખાતરી કરો કે ખાવાનું તાજું, પૌષ્ટિક અને સ્વચ્છ છે. તેમનો આદર કરો અને પોષણયુક્ત ખાવાનું તેમને સજાગતાથી ખવડાવો, જેથી તેઓના આરોગ્ય અને ખુશહાલી બંને જળવાઈ રહે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો જરૂરથી આ નિયમોનું પાલન કરો અને કૂતરાને પ્રેમથી ખવડાવો. આ નાનું કાર્ય તમારા જીવનમાં ધન, સુખ અને શાંતિ લાવશે. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આકર્ષક શાસ્ત્રીય વિધિ જાણવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડિયોમાં ફરી મળશું, તત્કાલ માટે જય શ્રી કૃષ્ણ.